I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હોળીની ઉજવણી દેશભરમાં અલગ અલગ રીતે થાય છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં તેની ઉજવણીનું એક અલગ જ સ્વરૂપ જોવા મળે છે. ગુજરાતના અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાં રહેતા આદિવાસી સમુદાયો હોળીને પોતાની પરંપરાગત રીતે ઉજવે છે, જેમાં સંસ્કૃતિ, રિવાજો અને સામાજિક એકતાનું અનોખું સંગમ જોવા મળે છે. આદિવાસીઓ માટે હોળી એક એવો પ્રસંગ છે કે જેમાં સમગ્ર ગામ એક સાથે આવે છે અને એકબીજા સાથે આનંદની ઉજવણી કરે છે. આ તહેવારોમાં નાના બાળકોથી લઈ અને વૃદ્ધો અને મહિલાઓ સુધી દરેક ભાગ લે છે, જે તેની સામાજિક સર્વ સમાવેશ કરતા દર્શાવે છે. આદિવાસી વિસ્તારોમાં હોળીની ઉજવણીનું એક મુખ્ય આકર્ષણ છે ઢોલ અને નગારાની ધૂન. ઢોલ એ આદિવાસી સમુદાયનું પરંપરાગત વાદ્ય છે, જેને હોળીના દિવસે ખાસ રીતે વગાડવામાં આવે છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાં આદિવાસી સમુદાયોમાં હોળીના દિવસે અનેક પરંપરાગત રિવાજો જોવા મળે છે. હોળીના દિવસે આદિવાસી સમુદાયમાં નવપરિણીત યુગલો અને નવજાત શિશુઓનું ખાસ સ્વાગત કરવામાં આવે છે. આ દિવસે નવપરિણીત યુગલોને હોળીની આગની પ્રદક્ષિણા કરવા માટે કહેવામાં આવે છે અને તેમના માટે પૂજા કરવામાં આવે છે. આ પ્રથા નવા જીવનની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે અને તેમના સુખી દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરવામાં આવે છે. તેવી જ રીતે નવજાત શિશુઓને પણ હોળીની આગની પાસે લઈ જવામાં આવે છે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપવામાં આવે છે. આ રિવાજ નવી પેઢીને સમાજમાં સ્વીકારવાની અને તેમને આશીર્વાદ આપવાની એક સુંદર પરંપરા છે. આદિવાસી વિસ્તારોમાં હોળીની ઉજવણી એક ખાસિયત એ છે કે તેમાં દરેક વય જૂથના લોકો ભાગ લે છે. નાના બાળકો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો બધા જ હોળીના આનંદમાં ડૂબી જાય છે. બાળકો રંગો રમવામાં અને નાના નૃત્યો કરવામાં વ્યસ્ત રહે છે, જ્યારે યુવાઓ ઢોલની ધૂન પર નૃત્ય કરે છે. મહિલાઓ પરંપરાગત વસ્ત્રો પહેરી અને ગીતો ગાય છે અને હોળીની આગની આસપાસ એકઠા થાય છે. વૃદ્ધો આ તહેવારનું માર્ગદર્શન કરે છે અને પરંપરાઓનું પાલન થાય તેની ખાતરી કરે છે. આ રીતે હોળી આદિવાસી સમુદાયમાં એકતા અને સંગઠનનું પ્રતીક બને છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.